એટલે આમ નાખી નહીં એલા જોઈ ઠેલા હરી જાય મારો.
એની માથે એક આવશે.
કેટલામો છે આ?
એ છઠ્ઠો છે, સાત આઠ.
હાથ.
જો આ સિરાજભાઈ હવે અત્યારે બળ કરી રહ્યા છે.
સિરાજભાઈ જતાણા.
મજા આવી એટલે કઈ ઘટે નહીં ભાઈ.
એમ અમે બે ભાઈઓ તો ભાઈ ઘણા ટાઈમથી ભેગા નતા થયા,
શીખવું કે એમ નથી કરવાનું, આપણે કઈ એમ કરવાનું થાય છે.
કેમ કે એનું કારણ છે કે આ દાદાને છે. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે અને નવા વ્લોગમાં મળી છે. આપણે ગાડી ભરી છે પાછી અહીંયા. આ મારો બોઘો આવ્યો છે. બોઘા, બોઘા નામ શું છે? અલ્પેશભાઈ. બોઘો આવ્યા ભેગો કરાવી ગયો ભાઈ. હે દિલા, બોઘા ઠેલા એટલે બધા ત્રાહા રાખ્યા બધા હરીને પડશે. બોઘા પેલા આમ નાખી નહીં એલા જોઈ ઠેલા હરી જાય મારો.
એની માથે એક આવશે.
કેટલામો છે આ?
એ છઠ્ઠો છે, સાત આઠ.
હાથ થોડા આવે, વાહે પાંત્રી ની આવેલા. વાંધો ને, હાલો એમ રાખો. હાલો હાલો ભાઈ, બોઘો કઈ એમ.
સોંગ મૂકી ગયો એમ.
જો આ સિરાજભાઈ હવે અત્યારે બળ કરી રહ્યા છે.
સિરાજભાઈ જતાણા.
અને સિરાજભાઈ ના બધા દાંત કાઢે છે ફરતા બેઠા બેઠા. કેમ થાય સિરાજભાઈ, મેળ આવશે કે? પગ તમારો નીચે રાખો, પગ તમારો નીચે રાખો.
તો હવે ભાઈ સાવરકુંડલા મહુવા હાઈવે ચડી ગયા હતી ભાઈ. ગાડી ખૂટી ગઈ હતી તો પછી કઈ શૂટ નહોતું કરાણું. આ તમે જોવો, આપણે હવે ગેર બદલાઈ દઈ અને હવે આપણે જઈએ છીએ ભાઈ મહુવા. દિવસ આથમવાની તૈયારી થઈ ગઈ છે. હા જોવો ભાઈ, અને હવે હું જાઉં છું મહુવા. ડુંગળી ભરી લીધી આપણે અને મોડું ન થાય, આઠ વાગ્યા પહેલા પહોંચી જાવ. મારે પૈસા લેવાના છે પચીસ હજાર રૂપિયા, કેમ કે અત્યારે પૈસાની મારે ખાસ જરૂર છે. અને મારા પચીસ હજાર રૂપિયા ત્યાં ભાડા ભેગા થઈ ગયા છે ભાઈ, પચીસ હજાર રૂપિયા. તો બધા મારે કામ પતી જાય ને એટલે થોડું ખેંચું છું ગાડી. હવે વ્લોગમાં થોડુંક ઓછું ધ્યાન દઉં ને ટાઈમે પહોંચી જાવ ને, ભાડું લેવું છે ત્યાં, કેમ કે ચાર પાંચ ભાડા એ ઓફિસે, કેમ કે બધી નોખી નોખી ઓફિસે આપણે ભાડા હાલતા હોય ને, એટલે પછી રાતે જાય તો કઈ ટાઈમ રહે નહીં ને, એટલે પછી ભાડા ભેગા થાય ને. એટલે અત્યારે જેમ મને ઉતાવળ રાખું ને તો ટાઈમ અહીંયા પહોંચી જાઉં. અને લગભગ હું તમને હાલો પંપે મળું, ડીઝલ નખાવું ત્યાં, પછી પછી ડાયરેક્ટ મહુવા મળશું.
તો હવે ભાઈ ડીઝલ પુરાઈ નાખ્યું છે. આ જો મારા હાથ તો આમ જો, આ કઈ ધંધો સારો નથી ભાઈ. આ આગળ ગાડી ખૂટી ગઈ હતી તો તમને અમે બતાવ્યું, ટાઈમ નહોતો એટલે કઈ બતાવો કે આ કેટલું બધું અઘરું છે. અને હવે મારે થોડીક ઉતાવળ છે અને હું ગાડી ખેંચું છું. એટલે એક ભાઈ મારા ભાઈ છે એટલે મેં કીધું તમે ફોન કરો, એટલે અમે બે ભાઈઓ જઈએ છીએ હવે. અને અહીંયા એક બોમ્બ બને છે આગળ. કાલ તો અહીંયા પોલીસ હતી એટલે મારે તો નહોતો વાંધો નતો આવ્યો કાંઈ. બીજી બધી ગાડી, હું કાલ તમને કહેતો હતો કે અમારે અલ્લાહનો કરમ એ એનું કારણ છે કે અહીંયા ગાડી હતી અને અમારે તો શું છે ભાઈ, ઓલા ભાઈ છે એટલે કાંઈ માથાકૂટ ન હોય. એટલે પછી આવીને હું નીકળી ગયો હતો અને અત્યારે હાંસ તો પડી ગઈ છે. અને હવે હું તમને યાર્ડમાં મળી લાવો. તો હવે ભાઈ ટ્રાફિક બહુ છે અને મહુવામાં અહીંયા બહુ બહુ આવે ને, એટલે પછી આમાં તમે જો ગાડી આમાં આમાં થાય આખી. ને પછી આ ભાઈ મારી હારે અક્રમભાઈ હતા ને, તો બે વાતુમાં એવા ચડી ગયા ને તો કાંઈ યાદ જ ન રહ્યું કે આપણે બ્લોગ શૂટ કરવાનો હોય. પછી અહીંયા નેહોડ ઉતરી જવાનું છે અક્રમભાઈને. તો મેં કીધું હવે એક કામ કરો, આપણે પાછું બે ભાઈનું થોડીક ટીમ ઉતારી લઈએ. હવે પછી આમાં નક્કી ન હોય ભાઈ, અલ્લાહ ક્યારે મુલાકાત કરાવે. એટલે અમે બે ભાઈઓ હવે પોગી જાય છે મહુવા આપણે નેહોડ ચોકડીએ. અને ટ્રાફિક બહુ છે, તો મારે આમાં કાંઈ આમાં આવું થાય ભાઈ, બધા આટા પડે ને. લાવો અક્રમભાઈને બતાવું, લાવો. અક્રમભાઈ કેમ છે? કાંઈક બોલો બે શબ્દ.
કઈ ઘટે નહીં ટ્રાફિક
હે મજા આવી ને તમને?
અને ભાઈમાં કઈ ઘટે નહીં, મજા આવી એટલે કઈ ઘટે નહીં ભાઈ.
એમ અમે બે ભાઈઓ તો ભાઈ ઘણા ટાઈમથી ભેગા નતા થયા, તો મેં કીધું હાલો ભાઈ આપણે બે ભાઈ આજ કઈ મહુવા ને એને જવું છે. તો હવે આલ્યો ઘડીક, હવે તમે ફોન રાખો, ટ્રાફિક બહુ છે ને ખોટું લોચા થાય. એટલે હવે જો ભાઈ અહીંયા બમ બહુ છે પાછા. અને ઓલા સુમરભાઈ મારી વાટે છે, છે છે મજૂર છે અહીંયા. તો આવા તમે ના પાડો ને તોય ભાઈ હેરાન કરે અમને. અમારે ક્યાં જવું ભાઈ? તારી કોર બધા હેરાન, અમને ડ્રાઈવરોને હેરાન જ કરે. તમે ગમે ત્યાં જાઓ ને છેલ્લે વાંક અમારો જ આવે ભાઈ. અને હું તમને મારી હાચી સલાહ છે ભાઈ કે તમે બીજા કાંઈ પણ ધંધામાં હોય તો આ ધંધો ન પકડતા. આ ભાઈ જો અત્યારે દુકાન મોબાઈલની દુકાનમાં છે તો એ કાંઈ માથાકૂટ નહીં. અને અમે હવે અહીંથી ક્યારે ઘરે જઈ, ઘરે બધા વાટ જોતા હોય, મારા પપ્પાના ફોન આવે મારામાં પાછા બહુ, ક્યાં પહોંચ્યો ક્યાં પહોંચ્યો. એટલે આમ ગણો તો આમ સારું છે ભાઈ આમાં, પણ આ બધી ઉપાધિ વાળું બહુ છે. એટલે તમે જે કાંઈ બીજું કરતા હોય ને તો એ કરતા રહેજો. લાવો અમારી વાતો તો હાલ્યા જ કરશે. આ અમે લાવો લાવો. જો ભાઈ આ નેહોડ પોગી ગયા છે મહુવા, અને કાચ મારે સાફ કરવો પડે એમ છે. તો હવે બન્યા રહેજો, આગળ આપણે મળીશું. હાલો કરજો. તો હવે આપણે કાંટો કરાવવા આવ્યા છીએ ભાઈ, થોડોક અવાજ બેસી ગયો છે. અહીંયા જો અહીંયા લાયન છે આ બધી, એક ગાડી અહીંયા છે, બે ગાડીઓ અહીંયા છે, અહીંયા છે, પાછળ છે. અને હવે આપણો વારો છે, આ ગાડી જાય ને પછી કાંટો કરીએ. અને પછી આજ આપણે પહેલો ઓલો કાંટો કરાવીએ છીએ ભાઈ, એટલા ટાઈમથી ભરીને આવીને એમાં પેલ છે. કાંટો તો કરવાનો હોય પણ યાર્ડમાં ખાલી કરવાનો હોય એટલે મારે કાંટો ન કરવાનો હોય, પણ હવે આજ કરવાનો છે એટલે આપણે કરીએ. આગળ ઓલી ગાડી હાલતી થાય ને પછી મારો વારો છે એટલે ચડાવું કાંટે, તો બન્યા રહેજો આગળ, આપણે આગળ મળીએ. હાલો કાંટે.
પચીસ નાખ્યા, સો નાખ્યા.
આ જો ભાઈ મહુવાનું યાર્ડ છે, આ છે અનાજ વિભાગ.
એવું છે, વીટા નથી નાખવાનું.
આમાં આ બધું અનાજ જ હોય.
આ ગાડી ઉપર ચડાવી છે, હું આમ અરે હું જાઉં ને શું કઈ
અને ચોમાસામાં અહીંયા, એ દાદા ધીમું બોલો, આ દાદા બહુ વાતું કરે, બોલો બોલો હવે.
હું છું એલા ભાઈ, એલા વીટાની વાત કરું ભાઈ, હું કરું આમાં? ઓલાને વીટા ચડાવે કે હવે નહીં વીટા નહીં, કે વીટા ઉતારી નાખો. હું તો હલવાનો હારી પછી તો આમ જેવું હતું.
કોણ એવું છે? જો ભાઈ આમાં હવ હવ ને હવ ની બળતરા હોય, મારે મારી બળતરા હતી, એને એની બળતરા હતી.
તો અમે કા ગાડી વી જાય એમાં રે તમે
હા તો એ કે ગાડી વહી જાય, હવે આમાં તમે શું કરો?
ગાયે ઘા આવ્યો ભાઈ મેં શું કરું યાર.
હા પછી એ ગાયે ઘા આવ્યા, આ ભાઈ તો કઈ બોલશે જ નહીં કેમ.
અહીંયા રાખો સાઈડમાં, સાઈડમાં લઈ ગયો
હાલો રાખ દો. હાલો ભાઈ અમારી ઓફિસ આવી ગઈ છે, અમારે જવાનું છે પૈસા લેવા અને પૈસા પૈસા લઈને આગળ મળીએ. હાલો
બસ, આમ આમ રાખજો.
તો ભાઈ આ ઓફિસે મેં કેદારનાથમાં ભાડું લેવા ગયા હતા, ભાડું લઈ લીધું. આપણી ગાડી પડી છે અને જુઓ સરકાર હવે થાય હાલતા, અને પછી હવે ક્યાં મળશું એ તમે આમાં બન્યા રહેજો, એટલે અમે પછી તમને કહેવું. આ સાઉસભાઈ છે, માથા ભારે માણસ છે બહુ. અને આ સુમાર દાદા તો હાવ હાવ એટલે હાવ એટલાના માણસ, એમાં કાંઈ ઘટે સીધા દોર છે.
હા હા એમ
તો હવે ભાઈ કઈ વાડીમાં ખાલી થાય છે?
આપણે મોટી વાડીમાં જમાત વાડીમાં કવાને કાંઠે ઉતારવાનું છે.
હા હા બોલો બોલો.
હા એમ છે બધું.
વાહ ભાઈ વાહ, હા મોજ. હા
સિક્યુરિટી કેમ નથી કરવાનું, આપણે કઈ એમ કરવાનું છે.
કેમ કે એનું કારણ છે કે આ દાદાને છે ને ભાઈ યાર્ડમાં કેટલા વર્ષ થયા તમારે?
મારે સોળ વર્ષ છે.
સોળ વર્ષ યાર્ડમાં થયા છે, એટલે યાર્ડનું નાકે નાખું જોઈ લીધું છે. અને અહીંયા ગાડી પડી છે એટલે ત્યાં નહીં હાલે ભાઈ, એટલે અમારે અહીંયા રોંગ સાઈડમાંથી હાંકવાની રહે ભાઈ. અને હવે હાલો હવે તમને આગળ મળીએ ભાઈ, હવે અમારી પાસે ટ્રાફિક બહુ છે ભાઈ.
હા બસ આગળ આગળ. હા હા બસ આવજો ભાઈ.
હાલો ભાઈ આવજો ભાઈ. તો હવે ભાઈ ઘરે પહોંચી ગયો છું, જમી કાઢવી લીધું છે અને હવે અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો હવે એક બ્લોગ એડિટ કરીએ અને પછી સૂઈ જઈએ. તો મારી ચેનલ ઉપર જો નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને જ્યાં હોય મોજ મસ્તી કરતા રહેજો. આવજો, ટાટા બાય બાય ને ગુડ નાઇટ.